મોરબીના વિકાસના મુદ્દે ભાજપના લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાને સતવારા સમાજના યુવાનોએ રોકડું પરખાવ્યું. અવસર હતો સમસ્ત સથવારા નવગામ જ્ઞાતિના શક્તિધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, જ્યાં કચ્છ લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડા અને મોરબી માળિયાના ધારાસભ્ય Kanti Amrutia હાજર હતા. બંને નેતાઓ સ્ટેજ ઉપર હતા ત્યારે જ બંને નેતાઓને કેટલીક સુવિધા ન મળતી હોવાના મુદ્દે યુવાનોએ પરખાવ્યું. જો કે કાંતિ અમૃતિયાએ સ્થિતિ થાળે પાડવા પ્રયાસ કર્યો અને યુવાનોને અડધી રાત્રે મારા ઘરે આવી શકો છો એવું કહેતા જ યુવકોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે છેલ્લા બે વર્ષથી પાણીની પાઇપ અને ભૂગર્ભ ગટરની સુવિધા મુદ્દે ધક્કા ખવડાવો છો. ધારાસભ્યએ યુવાનોને બોલતા રોકવાનો અટકાવવાનો પ્રયાસ કર્યો પણ યુવકો રોકાયા નહીં. આખરે બંને નેતાઓએ હાજરી આપીને ચાલતી જ પકડી લીધી.
આ કાનાભાઈ જેઠાભાઈ જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું. અને
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગોપાઈ લાગણીએ પણ બે વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે કામ કરે.
આ આ વસંત છે ને,
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગોપાઈ લાગણીએ પણ બે વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે કામ કરે.
આ આ વસંત છે ને, આ આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો સાંભળ સાંભળો, પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો
ત્રીસ વર્ષ થયા તમે છો, બરાબર નથી? ત્રીસ વર્ષ થયા.
એમને જો હવે હવે હું બોલું નહીં. આ વસંતનો એક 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 વાડી વિસ્તારમાં લાઈન નાખી, સ્કૂલ એમ નથી, પાણીની લાઈન એક એક તું લાઇટની લાઈન આપી, સ્કૂલો કરી. આ આ કાનાભાઈ જેઠાભાઈ જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું. અને
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગોપાઈ લાગણીએ પણ બે વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે કામ કરે.
આ આ વસંત છે ને, આ આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો સાંભળ સાંભળો, પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો.
ત્રીસ વર્ષ થયા તમે છો. વાડી વિસ્તાર મારા સમાજની છે, સતવારા સમાજની, છતાં પણ આજની તારીખ સુધીમાં નથી હજી ટપાલ મળતી, નથી ભૂગર્ભ ગટરની સુવિધા, નથી લાઇટના કનેક્શન હજી મળતા. ખરાબામાં લાઇટના કનેક્શન દઈ દઈએ પણ હાથ બાર ઉપર ખેતીની જમીન ઉપર અમે વસવાટ કરીએ છીએ તો એમાં કનેક્શન લેવા માટે કોઈ ધ્યાન નથી દેતું.
અમે સાતથી આઠ વર્ષથી આ અમે ધારાસભ્યને રજૂઆત કરી છે વારી ઘડીએ, અને અત્યાર લગીનમાં કાંતિભાઈને પર્સનલ પચીસથી ત્રીસ વખત રજૂઆત કરવા હું ખુદ ગયેલ છું.
કાંતિભાઈ અમૃતિયાને કે ભાઈ આ પ્રશ્ન છે, આનું સોલ્યુશન કરો. કાંતિભાઈ એકવાર આ પટાંગણમાં આવીને અમને ચૂંટણી વખતે એવી બાંયધારી આપી ગયા કે હું આ તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ કરી દઈશ, પણ કાંતિભાઈ ખાલી કહી જ જાય છે, એ પ્રમાણે કોઈ દી કાંઈ કરતા નથી.
આ ખેતરમાં લાઈન નાખવી હોય તો ખેતરવાળા વાંધો લઈએ, બીજા ખેતરમાં નાખવું હોય તો બીજા વાડીવાળા વાંધો લઈએ. એટલે થોડું થોડું નાનો મોટો પ્રશ્ન છે, એ પ્રશ્ન હલ થઈને અમે પાણીની વ્યવસ્થા અને ગટરની વ્યવસ્થા એકાદા વર્ષમાં ઘરે ઘરે ગટર ને પાણીનું કનેક્શન મળી જાય એવું નિર્ણય લઈ લીધો છે. બીજું વાત છે, સ્કૂલો ઘણી બધી કરી છે. સ્કૂલ સ્કૂલો હતી જ નહીં વાડી વિસ્તારમાં, બે ત્રણ જ હતી, એના બદલે અમે ચોવીસ કરી છે. અત્યારે લગભગ પાંચ સ્કૂલનું કામ હાલે છે. પછી એક સ્મશાન જે છે એમનું, અહીંયા આપણે ઇલેક્ટ્રિક ભઠ્ઠી સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે એ ટ્રસ્ટ કરે છે, એટલે કામ ચાલુ જ છે.
ત્યાં પ્રાથમિક સુવિધા કરતાં પણ નીચી સ્થિતિમાં એ જીવી રહ્યા છે. લાઇટ ના આવે, એના હજી પચાસ પચાસ હો હો જ ઘર હોય વાડીઓમાં, તો પણ કંઈ ગટર બટર કાંઈ સુવિધા ન હોય. સેન્ટ્રલાઇઝેશન કરવાની જરૂર છે. સથવારા સમાજને પણ હું વિનંતી કરું છું કે તમે શું કામ આધડો પ્રેમ કરો છો? ત્રીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીને મત દો છો, એકવાર અમને દઈ તો જુઓ, પાવરમાં તો આવવા દો. અમને ખબર છે કે આ મુશ્કેલી કેટલી સહન કરવી પડે એમ છે.